સીતારામ, જય કૃષ્ણ, જય વછરાજ. આજ છે શનિવાર. હું યો જોક્સ મારવા ભાઈબંધ ભેગો. એવા તો તમે વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. નાઈ ધોવે ફ્રેશ થઈ ગયા, રસોઈ બનાવી લીધી અને બધું કામકાજ કરે ને તબેલામાં ઘુમરો મારવા આવી. કી કે અજયભાઈ હે ને, ઈ હાઈતમું ના આવે ને હમણાં રક્ષાબંધન, ઈ એની ખરીદી કરવા ગો બગોદર લુગડા લેવા. ઈ કે આજ તબેલામાં જરાક સંભાળજો તમે જોજો ઈ કે. હું ખરીદી કરતો આવવા. પછી હવારી આજ ઝડપ ઝડપથી પરવારે ગયા, ખડ વાઢે લીધું. કે આજ વીડિયો કઈ ઉતાર્યો ને ખડ વાઢવાનો કઈ, સીધું આથી જ શરૂઆત કરી. અને આજ છે શનિવાર, એટલે છોકરા વહેલા આવતા રહ્યા ને 1 વાગે ભણી, તે ખાવાનું વહેલું બનાવી લીધું. એક ખીરો બનાવવાનો હે આજ. તે પછી છેલ્લે રાખ્યો કે ગરમ ગરમ હોય ને તો સારો લાગે એમ. એટલે ખડ વાઢે લીધું ને તે પડ્યું હતું, નાખું ખડ બે ત્રણ ભીહું નહીં, એકાદું મોકલી હતી. બાકી આજ તબેલો મારા પરથી કામ થાય. પેલામાં આજ નવું વિમાન આવ્યું ને કાલે પાડી બહાર ગામથી, એની રાત ઉપાડ્યું આજ. દૂધ તાણી હવારી વહેલું પીવરાવી દીધું. કી કે કાલે બહુ પીતી નહોતી ને, તો આજ હવારી હાંજી પીધું તું અને હવારી વહેલું પીવરાવી દીધું. તો આજ સહકા ઉપાડ્યા મળી જોવે નહીં. બે ટાણાથી હું જ પીવરાવાની દૂધ. હું કા જરાક હે ને ઠાવકી નરવેડી થઈ જાય ને ત્યાં સુધી દૂધ પીવરાવું, પછી ધીરે ધીરે ચા પીવરાવી દીધું તોય સહકે સડી ઉથમીની. આ તો બિચારો ભૂખ્યો હતો. હમણાં પાડીની ને પાડાને બેયની દૂધ જ પીવરાવા, સાહ નથી પીવરાવતી. આણી કાલે પાયું હતું ને, ટોપડી મૂકી. આ પીવરાવા ને હું તી મણી જઈને સહકા નાખે પાડી.
દૂધ પાડીની તો હવારે વહેલું 7 વાગે પીવરાવ્યું હતી, પાછી ઓલરેડી 1-2 વાગ્યા ને ભૂખી થઈ ગઈ. 7 વાગે પીવરાવે ગઈ હું તો દોવે ને સીધે સીધું હું હાંજી ની બહુ પીધું હોય તો આણે તો હે ને સાહેબ પોહાય અને હાંડો એક સાહેબ નો કરે ને પીવરાવે દીધું. હજુ બહુ દૂધી તો સેરે છૂટે, બહુ દૂધ પીવે.
કાલ તો પીતી નથી.
આજ જોતા કાલે તો ધમાલ ને હું ઊંઘતી હતી, આ રાડ્યો રાડ કરી મર્ય. એક આમાં રવાનો લોટનો હીરો બનાવીએ. આમાં રવાનો લોટ અને ઘી હારી પેટ નાખી દેવાનું અને એકદમ લાલ થાય ને જરાક એવો લોટ હેકે નાખવાનો અને દૂધવાળો બનાવવો. તે આમાં દૂધ ગરમ મૂક્યો તો ગરમ દૂધ હોય ને તો અસલ બને. ત્યાં લોટ ઠાવકો હેકે રબડા જેવો કરે. પછી આમાં બદામ, કાજુ, દ્રાક્ષ ઉકલ, એલસીનો ભૂકો એ બધું હે ને આમાં નાખી દેવાનું. આ લોટ હેકાઈ જાય ને ત્યારે દ્રાક્ષ નાખી દેવાની, ઘીમાં હે ને દ્રાક્ષ આખી તરાઈ જાય એટલે અસલ લાગે. આવો લોટ હોય ને એટલો ઘી નાખવાનું સારી થાય તો ઘી ચા અસલ ગુલાબી કલર જેવો થઈ જાય ને ત્યાર પછી એમાં દ્રાક્ષ નાખી દેવાની. દ્રાક્ષ નાખી દઈએ ને તો દ્રાક્ષ એમાં તરાઈ જાય, જો ફૂટવા માંડે.
આમાં હે ને ગરમ ફૂલ કરાવે ને દૂધ નાખી દેવાનું. પછી આમાં એલચી ને કાજુ બદામનો ભૂકો નાખી દેવાનો. ખાંડ ને દૂધ પાછા થોડા થોડા નાખી દેવાના, એટલે ખાંડ ઓગળી જાય અને દૂધ પાછું હે ને એમાં સુહાઈ જાય. થોડું થોડું દૂધ નાખીએ ને, ખાંડ ને દૂધ છેલ્લે નાખ્યા પાછા થોડા થોડા.
मुझे नींद नहीं आ रही।
આ ખેરજવાળાની દુકાન હે ને ઓઢણા નવીન નવીન બહુ જ અસલ કલર હે અને નવા આવ્યા કલર તો દુનિયાના હે આમાં ને ડિઝાઇન મલક હે.
પોલિસ્ટર જ આવ્યા બધા.
પોલિસ્ટરના એકદમ રૂપાળા કલર હે. નાની ઓઢે હગે ઈવા ને કઈ ઉંમરવાળાને ઓઢવા તો ઈમાંય કલર અસલ અસલ હે.
તમારે પોલિસ્ટર સાડીઓના બતાવ્યા છે.
હાથમૂન આવે ને તે નવો માલ મલક આવેલ હે આમાં.
તમારે પોલિસ્ટર જોઈએ ને એટલે એ જ બતાવ્યા છે. માથેરી કપડાના.
માથેરી એવા હે બધા ઓઢણા.
ઘરનો ભાવ આવી ગયો,
આ હાડિયું હે બધી પાવડર કાપડની,
ઘરનો આવી ગયો બે ની પહેલા
એમાંય અસલ અસલ બધી હાડિયું હે. કલર એવા હે ને સસ્તી હે.
350.
આ રાવલ બકાલા માર્કેટમાં બકાલું લેવા આવ્યા. તાજું રૂપારું બકાલું ચડે રાવલમાં, બધું મોટી માર્કેટ હે. અર્જુન હાટુ કારેલા લીધા.
છોકરાને બહારના પડીકા ખવડાવી, એનાથી આ ખવડાવાય. લેવા મારે તો લેવાની નથી રાખડી કોઈ હાટું. મારા ભાઈ હે વિદેશ, એટલે એને બાંધવા જ પુગાય નહીં અને મોકલાવાતું ને. ઈ કે મારે બીન એક ના હે તે બાંધી હતી હાલે ને બે છોકરા હે ને એના હાટું બે હાટું એક એક કાર્ટૂન મારી રાખડી લેવાની હે. આ ભારત નોવલ્ટી સ્ટોર હે ને, ના રાખડીયું જડે છોકરાઓની અસલ અસલ બધી જાતની જડે. આપણે કાર્ટૂન આવે ને ટીવીમાં ને એવા કોઈને લેવી હોય તો એવી હોય જડે, અને મોટાની પણ જડે જેવી જોતી હોય એવી. તો આ ભારત નોવેલ્ટી સ્ટોર હે ને આપણે બકાલા માર્કેટની બાજુમાં ના હે, કોઈને લેવી હોય તો આવજો. કટલેરી ને બધું જડે અસલ અસલ. લગભગ રાવલમાં એ મોટા મોટી દુકાન હે. આમાં સેતુ ને ભાઈ ક્યાં જો કોક કોક પાસા જામફળ ને તરત મોટા થઈ જાય. આ પાણી પાર્લર જડે ને એટલે જારી આમાં બધીમાં હે. ઝીણા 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 દેખાતા ને પણ ઠાવકા લઈ ગયા. ને આમાં તો વાહામર વાહામર બધા બહુ જ ન્યા હે. આખી જામફળીમાં હે. જાંબુન લુરખો તો હાવ રૂપારો લાલ લાલ અસલ પાકે ને ટેબા થયા હાવ. એવા રૂપારા લાગે તોડવાનું મનય નથી થતું. એ થાય કે આમાં ઝાડવામાં ને ઝાડવામાં એવા રૂપારા હોભાના હોય ને તોય રૂપારા લાગે, એવા અસલ થયા. બહુ જ અસલ ના લાગે. પણ તોડવા તો પડે કાં કે આ નકર ખરી જાય, બગડે જાય ને ખરી જાય તોડેલા. નકર તોડવાનું તો મન જ નથી થતું. જો અડ્યા ભેરા તો હેઠા પડે.
આ બીજું છે ને પડખે ઝાડમાં એમાંય છે અસલના લાલ લાલ કલરના, એવા અસલ લાગે કોઈ. આ ફૂલનો તો કાયમ વિડીયો ઉતારવાનું મન થાય, ન ઉતારવો હોય ને તો એ થાય કે આ ફૂલનો તો એકવાર વિડીયો લઈ જ લા, એવા અસલ લાગે. આ ફૂલનો તો કાયમ વિડીયો ઉતારવાનું મન થાય, ન ઉતારવો હોય ને તો એ થાય કે આ ફૂલનો તો એકવાર વિડીયો લઈ જ લા, એવા અસલ લાગે. આ બીજું છે ને પડખે ઝાડમાં એમાંય છે અસલના લાલ લાલ કલરના, એવા અસલ લાગે કોઈ. ખોભાના હોય ને એવા અસલના હે. ઘરની વાડીનું દવા વગરનું ઓર્ગેનિક ફ્રૂટ. આપણે જો ઘરનું હોય તો ગમે એ પણ થોડું એ હોય તો એ ખાવા થાય. આજ અજીયો ને કંસન હે ને બે ખરીદી કરવા ગયા હતા, તે ખરીદી કરીને આવ્યા. હજે હાથમૂન તો ખરીદી બાકી હે નહીં કંસન?
હા હો, હજી હાતમ જ બાકી હે.
હા, આ કીવાની હે તો?
આ તમારા મમ્મી ઘરે જાવ ને મંગળવારે.
આટો દેવા દશામાન વ્રત ઉજવવાતી ની.
હા.
ઓહો, તે હા ને અજીયા ને તો અજીયા તારે બાકી એક લેવાઈ ગયું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.